Gir Somnath જિલ્લામાં મુશળધાર વરસાદ પડતા પ્રાચી તીર્થમાંથી પસાર થતી સરસ્વતી નદી બે કાંઠે વહી છે. ભારે વરસાદથી સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે, જેના કારણે આસપાસના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પ્રાચી તીર્થમાં બિરાજમાન માધવરાય ભગવાનનું મંદિર પણ પાણીમાં ગરકાવ થયું છે, જેના કારણે તીર્થયાત્રીઓ અને સ્થાનિકો પર ભારે અસર પડી છે. પ્રાચી તીર્થમાં ભારે વરસાદના કારણે પાણી ભરાઈ ગયું છે, જેના કારણે સ્થાનિક લોકોને હાલાકી પડી રહી છે. અહીંયા મંદિર પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. આખે આખું મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું છે, જેના કારણે અહીંયા આવતા યાત્રાળુ અને સ્થાનિક લોકોને પણ ભારે હાલાકી પડી રહી છે. ભારે વરસાદના કારણે પાણી ભરાઈ જવાના કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે.